નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ Trick Gujaratiમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિદ્યાર્થીઓ માટે એક મહત્ત્વની યોજના વિશે વાત કરીશું. તે પહેલાં જો આપણી આ ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ચાલુ કરી લેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ પર જ્યારે પણ નવી માહિતીનો વિડીયો મૂકવામાં આવે ત્યારે તેનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. વિદ્યાર્થીઓને મળશે રૂ.48,000ની સહાય અને તે ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો તે યોજના કઈ છે, તેનું ફોર્મ કોણ ભરી શકે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તેનો લાભ કોને, ક્યારે અને કેવી રીતે મળશે તેની સંપૂર્ણ માહિતી જાણો સરળ સમજૂતીમાં. તો આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને આ યોજના અન્વયની સંપૂર્ણ માહિતી તમને મળી જાય. તો તેના માટે આપણે એક જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે તેની વિગતે આ માહિતી આપણે મેળવતા જઈશું. મિત્રો, આ જાહેરનામું રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલ છે અને યોજનાનું નામ છે National Means cum Merit Scholarship યોજના. તો આ યોજના અન્વયે જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે તેઓને કુલ રૂ.48,000ની સહાય મળી રહી છે. તો તેની વિગતો આપણે જોતા જઈએ કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ ધરાવતા તેજસ્વી વિદ્યાર્થીઓ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરી શકે તથા માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ડ્રોપઆઉટ દર ઘટે તે હેતુથી ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે National Means cum Merit Scholarship એટલે કે NMMS નામની યોજના MHRD new Delhi તરફથી અમલમાં મૂકવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા તારીખ 28/2/2021 ને રવિવારના રોજ આ શિષ્યવૃત્તિ માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટેની પરીક્ષા યોજવામાં આવશે. તો મિત્રો, આ સ્કોલરશીપ માટેની જે પરીક્ષા છે તે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 28 ફેબ્રુઆરી 2021ને રવિવારના રોજ યોજાનાર છે. તો આ યોજનાનો લાભ લેવા માગતા વિદ્યાર્થીઓ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. તો આ યોજનામાં લાભ લેવા માટે આ પરીક્ષા માટેના આવેદનપત્રો www.sebexam.org પર જઈ અને તારીખ 19/11/2020થી તારીખ 19/12/2020 દરમિયાન ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડની જે વેબસાઇટ છે sebexam.org, તે વેબસાઇટ પર જઈ અને જે 19/11/2020થી તારીખ 19/12/2020 દરમિયાન આ યોજના માટે આવેદનપત્ર ભરી શકે છે. તો હવે આપણે પરીક્ષાનો કાર્યક્રમ જોતા જઈએ. તો મિત્રો, જોઈ શકો છો કે આ પરીક્ષાનો કાર્યક્રમ આપેલ છે. સૌપ્રથમ ક્રમ નંબર છે, ત્યાર પછી તેની વિગત છે અને તે અન્વયની તારીખ છે. તો ક્રમ નંબર 1 છે જાહેરનામું બહાર પડ્યાની તારીખ, એટલે કે આ જાહેરનામું તારીખ 6/11/2020ના રોજ બહાર પાડવામાં આવ્યું છે. ક્રમ નંબર 2 છે કે www.sebexam.org website પર પરીક્ષા માટેનું આવેદનપત્ર ઓનલાઈન ભરવાનો સમયગાળો. તો તે સમયગાળો આપણે અગાઉ જોઈ ગયા તે મુજબ 19/11/2020થી 19/12/2020 એમ એક મહિના માટેનો સમયગાળો રાખવામાં આવેલ છે. ત્યાર પછી ક્રમ નંબર 3 છે કે પરીક્ષા માટેની ફી post office ખાતે ભરવાનો સમયગાળો. તો તે સમયગાળો 19/11/2020થી 19/12/2020 સુધીનો રાખવામાં આવેલ છે. ક્રમ નંબર 4 પર છે કે પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો. જો કોઈ મિત્રો ઓનલાઈન પરીક્ષા ફી ભરવા માંગતા હોય તો ઓનલાઈન ભરવાનો સમયગાળો શું રહેશે? તો કે 19/11/2020થી તારીખ 22/12/2020 સુધીનો સમયગાળો રહેશે. એટલે કે ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો જે post office ખાતે ભરવાના સમયગાળા કરતાં થોડો વધુ રાખવામાં આવેલ છે. ત્યાર પછી ક્રમ નંબર 5 છે શાળા દ્વારા ભરાયેલા આવેદનપત્રો તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસન અધિકારીને કચેરીમાં જમા કરાવવાની છેલ્લી તારીખ. તો તે છેલ્લી તારીખ 26/12/2020 છે. ત્યાર પછી ક્રમ નંબર 6 ઉપર છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શાસન અધિકારીની કચેરી દ્વારા જે આવેદનપત્રોની ચકાસણી કરી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપવામાં આવેલ લોગિન પર ઓનલાઈન એપ્રુવ કરવાની તથા આવેદનપત્રો ડીપીઈઓ કચેરીમાં જમા કરાવવાની છેલ્લી તારીખ તેના માટે 31/12/2020 રાખવામાં આવેલ છે. ત્યાર પછી આગળ ક્રમ નંબર 7 છે કે ડીપીઈઓ કચેરી દ્વારા તાલુકામાંથી આવેલ આવેદનપત્રોની હાર્ડ કોપી રાજ્ય પરીક્ષા બોર્ડમાં જમા કરાવવાની છેલ્લી તારીખ 5/1/2021 રાખવામાં આવેલ છે. અને છેલ્લે પરીક્ષાની તારીખ તો આપણે અગાઉ વાત કરીએ તે મુજબ 28/2/2021 રાખવામાં આવેલ છે. તો આ પ્રમાણેનો સંપૂર્ણ જે પરીક્ષાનો કાર્યક્રમ છે તે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલ છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ. તો હવે આપણે અહીંયા આગળ વાત કરીએ કે શિષ્યવૃત્તિની રકમ તથા ચૂકવણીના નિયમો શું છે. તો તેમાં જોઈએ તો પરીક્ષા બાદ જિલ્લાવાર, કેટેગરીવાર નિયત કોટામાં મેરિટમાં આવતા વિદ્યાર્થીઓને માસિક રૂપિયા 1000 લેખે વાર્ષિક રૂપિયા 12,000 મુજબ 4 વર્ષ સુધી નિયત પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે.
એટલે કે માસિક રૂપિયા 1000ની સહાય આપવામાં આવશે, જે આપણે વાર્ષિક જોઈએ તો 12,000ની સહાય થઈ અને તેને ગુણ્યા 4 વર્ષ માટે આપવામાં આવશે, તો તેને ગુણ્યા 4 કરીએ એટલે કુલ 48,000ની સહાય થશે. તો આમ વિદ્યાર્થીઓને કુલ 48,000ની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે શિષ્યવૃત્તિની રકમની ચૂકવણી એમએચઆરડીની ગાઈડલાઇન અનુસાર પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ભારત સરકારના માનવ સંસાધન અને વિકાસ મંત્રાલય એટલે કે એમએચઆરડી દ્વારા કરવામાં આવશે. અને ત્યાર પછી છે કે શિષ્યવૃત્તિની રકમ એમએચઆરડી દ્વારા સીધી જ લાભાર્થી વિદ્યાર્થીઓના બેંક ખાતામાં નેશનલ સ્કોલરશિપ પોર્ટલ મારફતે થશે. તો આ થઈ શિષ્યવૃત્તિની રકમ અને તેની ચૂકવણી માટેના નિયમોની વાત. હવે આપણે જોઈએ કે વિદ્યાર્થીઓની લાયકાત શું હોવી જોઈએ, એટલે કે કયા કયા વિદ્યાર્થીઓને આ યોજનામાં લાભ મળવાપાત્ર થશે. તો જે વિદ્યાર્થીઓ ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ 8માં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડીઝ શાળાઓમાં એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા તથા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષા આપી શકશે. ત્યાર પછી આગળ વાત કરીએ કે જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓએ ધોરણ 7માં ઓછામાં ઓછા 55% ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. એટલે કે જે વિદ્યાર્થીઓ જનરલ કેટેગરીના હોય અથવા તો ઓબીસી કેટેગરીના હોય તેવા વિદ્યાર્થીઓએ ધોરણ 7માં 55% ગુણ અથવા તો તેને સમકક્ષ ગ્રેડ મેળવેલ હશે તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓમાં જોઈએ તો ધોરણ 7માં ઓછામાં ઓછા 50% ગુણ કે તેને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. ત્યાર પછી છે કે તમામ કેટેગરીના વિદ્યાર્થીઓના વાલીની વાર્ષિક આવક 1,50,000થી વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ જ આ પરીક્ષા આપી શકશે. તો મિત્રો, આ બે મુદ્દા બહુ મહત્ત્વના છે કે જનરલ અને ઓબીસી કેટેગરીમાં ધોરણ 7માં 55% કે તેથી વધુ ગુણ હોય અથવા તો તેને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓએ 50% ગુણ અથવા તો તેને સમકક્ષ ગ્રેડ મેળવેલો હોય અને તેઓના વાલીની વાર્ષિક આવક 1,50,000થી વધુ ન હોય તેવા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી શકશે. ત્યાર પછી આગળ વાત કરીએ કે ખાનગી શાળાઓ જે એટલે કે ત્યાર પછી આગળ વાત કરીએ કે ખાનગી શાળાઓ એટલે કે પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ શાળા, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલય તથા જે શાળાઓમાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવતી હોય તેવી રાજ્ય સરકારની સંસ્થાઓ દ્વારા ચાલતી નિવાસી શાળાઓના વિદ્યાર્થી આ પરીક્ષામાં આવેદનપત્ર ભરી શકશે નહીં. એટલે કે જે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ સ્કૂલ અથવા તો સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય, કેન્દ્રીય વિદ્યાલય, જવાહર નવોદય વિદ્યાલયમાં અભ્યાસ કરતા હોય અથવા તો જે રાજ્ય સરકારની નિવાસી શાળાઓ છે કે જ્યાં રહેવા, જમવા અને અભ્યાસની સગવડ પૂરી પાડવામાં આવે છે, તેવી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ યોજનાનો લાભ લઈ શકશે નહીં, એટલે કે આ પરીક્ષા આપી શકશે નહીં. ત્યાર પછીનો મુદ્દો છે આવક મર્યાદા. તો આવક મર્યાદા આપણે અગાઉ જોયું તે પ્રમાણે એનએમએમએસની પરીક્ષા માટે નક્કી થયા મુજબ ઉમેદવારના વાલીની વાર્ષિક આવક 1,50,000થી વધારે ના હોવી જોઈએ અને વિદ્યાર્થીના આવેદનપત્ર સાથે વાલીની વાર્ષિક આવકના દાખલાની પ્રમાણિત નકલ અવશ્ય જોડવાની રહેશે અને તે પણ જે સરકાર દ્વારા અધિકૃત કરેલ અધિકારીશ્રીનો દાખલો જોડવાનો રહેશે. હવે વાત કરીએ આ પરીક્ષાની ફીની. તો જનરલ કેટેગરી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષા ફી 70 રૂપિયા રહેશે અને ફિઝિકલ હેન્ડીકેપ, એસસી તથા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પરીક્ષા ફી 50 રૂપિયા રહેશે. તે ઉપરાંત સર્વિસ ચાર્જ અલગથી ચૂકવવામાં આવશે અને કોઈપણ સંજોગોમાં આ ભરેલી ફી પરત આપવામાં આવશે નહીં. તો હવે આ ફી ભરવા અંગે ફી સ્વીકાર કેન્દ્રની વાત કરીએ કે ફી સ્વીકાર કેન્દ્ર તરીકે ગુજરાતની કોમ્પ્યુટરાઇઝ પોસ્ટ ઓફિસમાં આવેદનપત્ર ભર્યા બાદ ફીના ચલણની પ્રિન્ટ કાઢી અને ફી ભરી શકાશે. ત્રણ ભાગમાં પ્રિન્ટ થયેલ ચલણ પૈકી બે ભાગ post office દ્વારા પરત આપવામાં આવશે. post office દ્વારા ફી ભરનારને post office દ્વારા આપવામાં આવતી રિસિપ્ટ સાથે જે તે કન્ફર્મેશન નંબરની જ ફી ભરાયેલ છે કે નહીં તેની ચકાસણી કરી લેવાની રહેશે. એટલે કે જે કોમ્પ્યુટરાઇઝ પોસ્ટ ઓફિસો છે ત્યાં જઈ અને આ ચલણ ભરી શકાય છે. હવે પરીક્ષાના ઢાંચાની વાત કરીએ તો કસોટીના બે પ્રકાર છે કે એમટીએ બૌદ્ધિક યોગ્યતા કસોટી, જે પ્રશ્નપત્ર 90 માર્કનું રહેશે, 90 પ્રશ્નો હશે, 90 ગુણ છે અને તેની સામે 90 મિનિટ આપવામાં આવશે. અને જે બીજો પ્રકાર છે તે એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટી છે, તો તેના પણ 90 પ્રશ્નો હશે, 90 ગુણ છે અને 90 મિનિટનો સમય આપવામાં આવશે. જેમાં એમએટી બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં 90 પ્રશ્નોમાં શાબ્દિક, અશાબ્દિક, તાર્કિક ગણતરી રહેશે, સાદ્રશ્ય, વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી, પેટર્ન, છુપાયેલી આકૃતિઓ વગેરેનો સમાવેશ થાય છે. અને એસએટી શૈક્ષણિક યોગ્યતા કસોટીના 90 પ્રશ્નોમાં ધોરણ 7, ધોરણ 8ના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાનના વિષયોનો સમાવેશ થાય છે. ધોરણ 7માં ગત શૈક્ષણિક વર્ષનો અભ્યાસક્રમ રહેશે અને ધોરણ 8માં ચાલુ શૈક્ષણિક વર્ષનો પ્રથમ સત્રનો અભ્યાસક્રમ રહેશે. ત્યાર પછી ક્વોલિફાઈંગ ગુણ અને ફિઝિકલ હેન્ડીકેપ કેટેગરીનું વર્ગીકરણ વગેરે આ તમામ માહિતીઓ આપવામાં આવેલ છે. તો આ જાહેરનામું આપ નીચે ડિસ્ક્રિપ્શનમાંથી પણ ડાઉનલોડ કરી શકો છો અને વધારાની વિગતો જોઈ શકો છો. તેના વિશે આપણે વિગતવાર ચર્ચા કરતા નથી. તો જે વિદ્યાર્થી મિત્રો આ યોજનાનો લાભ લઈ અને 48,000ની સહાય મેળવવા માંગતા હોય તેઓ www.sebexam.org પર જઈ અને આવેદનપત્ર ભરી શકે છે. તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો, જરૂર જણાય તો કમેન્ટ કરો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.